નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં BRTS માં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. શહેરના વાય જંકશનથી સુરત સ્ટેશન જઈ રહેલી બસમાં એક મહિલા પેસેન્જરે સામાન્ય વાતમાં ઉશ્કેરાઈને ડ્રાઈવર પર હુમલો કર્યો હતો. સુરત BRTS માં એક ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. શહેરમાં વાય જંકશનથી સુરત સ્ટેશન જઈ રહેલી બસમાં એક મહિલા પેસેન્જરે સામાન્ય વાતમાં ઉશ્કેરાઈને ડ્રાઈવર પર હુમલો કર્યો હતો. વાય જંકશનથી બસ નીકળ્યા બાદ એક મહિલા મુસાફરે ડ્રાઈવરને અધવચ્ચે બસ ઊભી રાખવા કહ્યું હતું. જોકે ડ્રાઈવરે "આગળ સ્ટોપ નથી, એટલે બસ અહીં ઊભી નહીં રહે" તેમ જણાવતા મહિલા ગુસ્સે ભરાઈ હતી. બસ જ્યારે જે એચ અંબાણી સ્કૂલ પાસેના સ્ટોપ પર પહોંચી ત્યારે મહિલાએ નીચે ઉતરતા પહેલા ડ્રાઈવરની કેબિન પાસે જઈ તેનું કોલર પકડી લીધો હતો. તે ત્યાં બસ કેમ ઊભી ન રાખી તેમ કહી બોલાચાલી કરી હતી. મહિલાએ પોતાના હાથમાં રહેલા મોબાઈલ વડે ડ્રાઈવરના માથા પર હુમલો કર્યો હતો. આ હુમલામાં ડ્રાઈવરને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી અને લોહી નીકળવા લાગ્યું હતું. આ સમગ્ર ઘટના બસમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જેમાં મહિલાની દાદાગીરી સ્પષ્ટપણે જોઈ શકાય છે. ભોગ બનનાર ડ્રાઈવરે આ મામલે મહિલા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે. પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની તપાસ બાદ જ સાચી હકીકત શું છે તે સામે આવશે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.